બે મારી જોડે જ આ વસ્તુ બની ગયેલી છે. હું બે હજાર છ સાતમાં કદાચ સાત આઠની આજુબાજુમાં મારે એક મકાન લેવું હતું.
હમ
હું એક સ્કીમ ચાલતી હતી ત્યાં હું ગયો તો ભાઈ હું તો નહોતો, મારા વાઈફના મારા એક મિત્ર છે એમને મોકલ્યા હતા. હા કે ભાઈ બોલો શું હતું? ભાઈ તમારે એક બંગલો લેવો છે. કોણ છો તમે? કઈ ના કે ઠાકોર છે. તો કે ના, ઠાકોરના અમે નહીં આવતા. આ વાત આ જ વાત મારા તેજલબેન ઠાકોરે હમણાં જ એક મારા અમે લોકો ભેગા થયા હતા, અમે સંમેલન હમણાં કર્યું ત્યાં ત્યાં પણ આ જ વાત તેજલબેને કરી કે કેમ એમ ઠાકોર છે એટલે એમને અમને તમે લોકો તમારી સોસાયટીમાં તમને તમે અમને સ્થાન ના આપી શકો?
હમ
અમારા છોકરાઓ છે, અમારા છોકરાઓને ભણાવવા છે, ગણાવવા છે. અમે ગામડાઓમાં રહીશું તો ગામડાઓની જે હોય છે એના લીધે છોકરા ભણી નહીં શકતા, બરાબર? તો કંઈ અમે આવા કોઈ સિટીમાં આવીશું, કોઈ સોસાયટીમાં આવીશું તો અમારા છોકરાઓ બી, બીજા છોકરાઓ બધા ભણે છે એમને જોઈને અમારા છોકરાઓ બી ભણશે ને અમે સારી રીતે ભણાવી શકીશું, તો કેમ આવો વિરોધ કેમ અમારા ઠાકોરોથી?
હમ ઉત્તર ગુજરાતમાં તો કહેવત છે કે ઠાકોર વટ છે તમારો, પણ હવે ખરેખર એવું લાગી રહ્યું છે કે Vikram Thakore જે વિરોધ કર્યો હતો તે વિરોધને લઈને ક્યાંક સરકાર પણ નમી રહી છે. આજે વિધાનસભામાં અધ્યક્ષ શંકર ચૌધરીએ કહી દીધું કે ફિલ્મના બધા જ કલાકારોને બોલાવીશું. Vikram Thakor આપણી સાથે છે, તેમને જ પૂછીએ કે ખરેખર ઠાકોરનો આ વટ છે કે પછી હવે એ જશે વિધાનસભાની અંદર? વિક્રમભાઈ, વિધાનસભા જશો?
પહેલાં તો ઠાકોરનો વટ બરાબર મારો વટ નથી, આ તો મારા ચાહકો, મારા ક્ષત્રિય Thakor Samaj અને બીજા દરેક સમાજના ચાહકોનો વટ છે આ. અને આ કોઈ વિરોધ નથી. પહેલી વસ્તુ તો બેન તમને કહી દઉં, મેં વિરોધ માટે કોઈ સરકાર, કોઈ બી સરકાર, કોઈ ભાજપ હોય, કોંગ્રેસ કે કોઈ આમ આદમી કોઈ બી હોય પાર્ટી, એ કોઈના વિરોધમાં તો આ મેં કર્યું જ નથી.
હમ
ને ખાસ કરીને ભાજપના વિરોધની વાત છે તો આ વિરોધ નથી, પણ એક મનની વ્યથા મેં રજૂ કરી છે.
હમ
અને વાત છે ત્યાં જવાની, બરાબર છે, જવાનું ના જવાનું હજુ તો મેં મેં પણ નક્કી નથી નથી કર્યું અત્યારે, કેમ કે હજુ આ વાત મારી નહોતી. આ વાત મારા ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજના સિંગરોની વાત હતી, સાથે બીજા ઘણા બધા જ્ઞાતિના કલાકારો, સિંગરોની વાત હતી, એની જ વાત હતી. એટલે એ કદાચ મારે જવાનું થશે તો હું આ આ લોકોને પહેલાં હું દરેક અમારા સમાજના અને દરેક બીજા સમાજના કલાકારોને, આગેવાનોને અને મંત્રીઓને બી પૂછીને સલાહ લઈ કે મારે આગળ હવે શું કરવું.
ઠાકોર વટ છે તમારો એટલા માટે પણ કીધું મેં, કારણ કે અલ્પેશ ઠાકોર આજે સવારે તમને ફોન કર્યો તો તમારી સાથે વાતચીત થઈ, ઈસુદાન ગઢવી તમને મળવા માટે તમારી ઓફિસમાં આવ્યા, તમારી સાથે વાતચીત કરી.
હાજી હાજી.
કારણ કે અત્યાર સુધી ક્યાંય રાજનીતિમાં Vikram Thakor દેખાયા નહોતા, ના કોઈ એવા રાજનેતાઓ સાથે દેખાયા હતા. Vikram Thakor નું મહત્વ રાજનેતાઓને પણ કદાચ હવે સમજાયું.
ના, ઘણા સમયથી ખબર છે એમ બધા રાજનેતાઓને, પણ કદાચ એવું બની શકે ભાઈ ઘણા લોકો મને ઇગ્નોર કરતા હોય એ બી બની શકે. નહીં તો મોદી સાહેબ મને ઓળખે છે, બે હજાર સાતમાં હું એમને મળ્યો હતો, તો પછી આ તો આ બધા નેતાઓ મને કેમ ના ઓળખાતું? કેટલા વર્ષો થઈ ગયા, બધા ઓળખે છે અને બધાને ખબર છે કે Vikram Thakor કોણ છે, શું છે બધું.
હમ
પણ ગમે તે એટલે મને સાઈડ લાઈન કરવા ઇન્ડસ્ટ્રીના હોય એવા બી ખરા ને ઘણા બધા રાજનીતિક નેતાઓ બી છે, કોઈ બી પક્ષના હોય, ઘણા બધા એવા છે કે જે મને સાઈડ લાઈન કરવા માગે છે, પણ એ શક્ય નથી, મને ખબર છે. કારણ કે મારો સમાજ, ક્ષત્રિય સમાજ, રજપૂત સમાજ, દરેક સમાજ મારી સાથે છે, દરેક જ્ઞાતિના લોકો મારી સાથે છે, મારા ચાહકો મારી સાથે છે, તો એ કદાચ એ નહીં બની શકે. અને બીજી વસ્તુ કે એવું પણ નથી કે ભાઈ ભાજપ કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ, બધા બધા નેતાઓ જોડે મારે બહુ ઘરના જેવા સંબંધ છે. કોઈ એમના ઘરે પ્રસંગ હોય તો મારે જવાનું હોય, એ લોકો પણ મારા પ્રસંગમાં આવતા હોય, એટલે એવું તો છે જ નહીં, કોઈ વિરોધની તો આમાં વાત જ નથી.
હમ તો કોણ લોકો છે જે નથી ઈચ્છતા કે તમે આગળ વધો?
આમાં તો ફિલ્મ, હા, બધામાં આ વસ્તુ થઈ જ રહી છે.
ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના જે રાજનેતાઓ છે, કોણ છે? સમાજના લોકો છે?
રાજનીતિ, પોલિટિક્સ બધામાં થઈ રહી, ફિલ્મ લાઈન હોય, સિંગિંગ લાઈન હોય કે પછી રાજકારણ હોય, બધામાં આ આ બધું થઈ જ રહ્યું હોય છે. તો એમાં ઘણા બધા છે, બધી ફિલ્મ લાઈનમાં બી એવા છે, સિંગરોની લાઈનમાં બી ઘણા બધા એવા કલાકારો હશે જે મને સાઈડ લાઈન કરવા માગતા હશે, સાઈડમાં કરવા માગતા હશે. ફિલ્મોમાં બી ઘણા બધા હશે છે, એમાં રાજકારણમાં બી એવા ઘણા બધા છે. એના કારણ બી છે, અમુક એ લોકોને એવું દુઃખ બી હોય, કોઈ બી પક્ષની વાત કરું છું કે ભાઈ હાલ મેં લોકો બોલાવીએ છીએ, આવતો નથી યાર, હોય તો એક કામ કરો, આના સાઈડ જ કરી નાખો, એનું નામ રહે તો પછી નામ જ નહીં રહે તો પછી એને બોલાવવાનો કોઈ મતલબ નહીં રહે, કદાચ એવું બી હોઈ શકે.
હમ એટલે તમે ઠાકોર સમાજથી આવો છો એટલે આ થાય છે કે તમે કદાચ તમે કદાચ બ્રાહ્મણ સમાજથી હોત કે અન્ય સમાજથી હોત, પાટીદાર સમાજથી કે બીજા સમાજથી હોત તો ન થતું હોત.
હા હા, એ તો ખરું. ઠાકોરો ઠાકોરો ના ના ઠાક અરે હા હા, એનો એ મસ્ત એક વાત મને યાદ આવી તમે કીધું એટલે. બીજી એક વસ્તુ શું કીધું હમણાં, ઠાકોર સમાજની વાત કરીને તમે,
હમ
Thakor Samaj આટલો બહોળો સમાજ છે તો કોઈ બી ના ઈચ્છે દિલથી કે ભાઈ ઠાકોર સમાજના કોઈ પણ કલાકાર કે કોઈ પણ વ્યક્તિને ઇગ્નોર કરી શકે એ લોકો. કેમ જ્યારે હા, પણ ક્યાં ઇગ્નોર ક્યારે ત્યારે નહીં કરતા જ્યારે વોટ લેવાના હોય ત્યારે.
હા, એટલે વોટ બેંક બનીને રહી ગયો છે Thakor Samaj.
હા હા, બસ. અને બીજી વસ્તુ એક તમે કીધું ને, કદાચ તમે બ્રાહ્મણ સમાજના હોય કે પટેલ સમાજના, કોઈ બીજી જ્ઞાતિના હો, તો તો હું તમને એક એક્ઝામ્પલ આપું.
હમ
બે મારી જોડે જ આ વસ્તુ બની ગયેલી છે. હું બે હજાર છ સાતમાં કદાચ સાત આઠની આજુબાજુમાં મારે એક મકાન લેવું હતું.
હમ
હું એક સ્કીમ ચાલતી હતી ત્યાં હું ગયો તો ભાઈ હું તો નહોતો કે મારા વાઈફના મારા એક મિત્ર છે એમને મોકલ્યા હતા. હા કે ભાઈ બોલો શું હતું? કે ભાઈ તમારે એક બંગલો લેવો છે.
કોણ છો તમે, કઈ ના? કે ઠાકોર છે. તો કે ના, ઠાકોરના અમે નહીં હતા. આ વાત આ જ વાત અમારા તેજલબેન ઠાકોરે હમણાં જ એક મારો અમે લોકો ભેગા થયા હતા, અમે સંમેલન હમણાં કર્યું ત્યાં ત્યાં પણ આ જ વાત તેજલબેને કરી કે કેમ અમે ઠાકોર છે એટલે એમને અમને તમે લોકો તમારી સોસાયટીમાં તમને તમે અમને સ્થાન ના આપી શકો?
હમ
અમારા છોકરાઓ છે, અમારા છોકરાઓને ભણાવવા છે, ગણાવવા છે, અમે ગામડાઓમાં રહીશું તો ગામડાઓની જે હોય છે એના લીધે છોકરા ભણી નહીં શકતા, બરાબર? તો કંઈ અમે આવા કોઈ સિટીમાં આવીશું, કોઈ સોસાયટીમાં આવીશું તો અમારા છોકરાઓ બી, બીજા છોકરાઓ બધા ભણે છે, એમને જોઈને અમારા છોકરાઓ બી ભણશે ને અમે સારી રીતે ભણાવી શકીશું, તો કેમ આવો વિરોધ કેમ અમારા ઠાકોરોથી?
હમ
તો બની શકે છે કે ભાઈ હું ઠાકોર સમાજમાંથી આવું છું એટલે ઘણા લોકોને ગમતું નહીં હોય. અને પાછું એવું કે એક સામાન્ય ઘરમાંથી આવતો ઠાકોરનો દીકરો, પટ્ટાવાળાનો દીકરો, ખેડૂતનો દીકરો, અત્યારે કે ભાઈ અમે આટલા બધા, આ ફિલ્મ લાઈનની વાત કરું છું, આટલા બધા આટલી મહેનત કરીને અમે આટલું બધું કરીએ છીએ ને આ એક બે પિક્ચર આવીને સ્ટાર બની ગયો, એના લોકો એને સુપરસ્ટાર કહેવા માંડ્યા, તો એ બી જેલેસી હોય ને કે ભાઈ યાર અમે અમે વર્ષોથી છે, અમને આટલું બધું કોઈ માન સન્માન નહીં આપતું ને આ છોકરો આજકાલનો આવેલો એનું માન સન્માન આ મળે છે, એવી જેલેસી બી ઘણા લોકો તો ઘણા લોકો તો એવું બી ઘણા ઘણા લોકો તો એવું બી કહે છે કે ભાઈ આનો તો એક્ટિંગ જ નહીં આવડતી, આ ખાલી ફક્ત ઠાકોરનો જ કલાકાર છે, ઠાકોરનો જીરો છે, નહીં તો કશું છે નહીં એનામાં એમ.
હમ એટલે આજે પણ લોકોના હા
ઘણા લોકો, હા વસ્તુ સાચી બી છે કે હું જ્યારે આ લાઇનમાં ફિલ્મ લાઇનમાં એન્ટર થયો ત્યારે મને કશું જ નહોતું આવતું, મારે હાઇટ બોડી બી કશું નથી, કોઈ એંગલથી હું હીરો હીરો જેવો લાગતો જ નહોતો.
હમ
સ્વાભાવિક છે એ વખતે બધા કહેતા હતા, એ વસ્તુ જુદી છે. પણ અત્યારે કદાચ ખરેખર હું એક્ટર ના હોતો મને આ લોકો સુપરસ્ટાર, મેં તો કોઈ કોઈને કીધું નથી કે ભાઈ તમે મને સુપરસ્ટાર કહો, લોકો મને સુપરસ્ટાર કહે, કેમ કહે છે ખબર નહીં, એક્ટિંગ નથી આવડતી.
હમ હમ પણ.